જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. એક જ વસ્તુ બનાવવી હોય અને જે રેસ્ટોરન્ટ જેવી ચટપટી હોય અને ઝટપટ બની જાય તો આ મસ્ટ ટ્રાય રેસીપી છે. તમે આ બિરયાની જુઓ, એક એક દાણો છૂટો છે. તમે આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ છૂટી દાણેદાર ટેસ્ટી બિરયાની અને મસ્ત રીતે ચડેલી, એ પણ કુકરમાં ફક્ત 5 મિનિટમાં કોઈ પણ ઝંઝટ વગર. બનાવવાનું શરૂ કરીએ. આપણે લઈશું 1 કપ બાસમતી ચોખા. ચોખાને આપણે બરાબર 3-4 વાર પાણીથી ધોઈ કાઢવાના છે. આ ક્વિક અને ઇઝી રેસીપી છે. હવે અહીંયા ધોઈને ચોખા તૈયાર છે. હવે આ ચોખામાં આપણે પાણી નથી રાખવાનું ફ્રેન્ડ્સ, તો પાણી જરી પણ આમાં હવે રાખતા નહીં અને હમણાં થોડી વાર રહેવા દઈએ ત્યાં સુધી કુકર તૈયાર કરીએ. એ કુકર ગરમ થાય એટલે એડ કરીએ છીએ તેલ અને ઘી. ફ્રેન્ડ્સ, મેં થોડું ઓછું તેલને ઘી લીધું છે, તમે થોડું વધારે લેજો. હવે આમાં પહેલાં આપણે લઈશું કાજુ. 6-7 કાજુ લેશો અને એને આવી રીતે અડધા કરી કાઢવાના છે. હવે આને જ્યાં સુધી થોડો લાઇટ બ્રાઉન કલર ના આવે ત્યાં સુધી એને રોસ્ટ કરશું. હવે અહીંયા લાઇટ બ્રાઉન કલર આવી ગયા છે એટલે કાજુને હવે આપણે કુકરમાંથી બહાર કાઢીને એક પ્લેટમાં મૂકીએ. તમે જોઈ શકો છો કે કાજુ સારા રોસ્ટ થઈ ગયા છે. હવે આ સેમ તેલમાં આપણે લઈએ છીએ પનીર. હવે પનીરને પણ જ્યાં સુધી થોડા લાઇટ બ્રાઉન ન થાય ત્યાં સુધી આપણે એને કૂક કરશું. 6-7 કટકા પનીરના લીધા છે અને ફ્રેન્ડ્સ, આ ઓપ્શનલ છે, તમારી પાસે હોય તો જ નાખજો. આનો જરા લુક પણ સારો આવે એટલે મેં લીધું છે. હવે આને પણ આપણે લાઇટ બ્રાઉન કલર કરશું. હવે અહીંયા તમે જોઈ શકો છો કે પનીર થોડાક લાઇટ બ્રાઉન કલરના થઈ ગયા છે, એટલે હવે આપણે પનીરને પણ કાજુની પ્લેટમાં બહાર કાઢી લઈએ. સો એકદમ ઝટપટથી બને છે. તમે એક પોટમાં બધું કરી શકશો, વધારે વાસણ પણ નહીં થાય. હવે આપણે આ સેમ ઘી તેલ વાપરવાના છીએ અને એમાં હું થોડું ઘી જરા વધારે એડ કરી રહી છું. તમે થોડું મેં કીધું એ પ્રમાણે વધારે લેજો, કેમ કે બિરયાનીમાં ઘી ને તેલ થોડું આગળ પડતું હોય છે. હવે તજ ને લવિંગ લઈએ. તજ લવિંગને થોડા તતડવા દઈશું. હવે લીધી છે 3 એલચી. ફ્રેન્ડ્સ, એલચીને આ રીતે ઉપરથી થોડી છૂટી કરી કાઢજો, સો એની ફ્લેવર બહુ જ સરસ આવે છે. દાણા આપણે કાઢી નથી કાઢવાના, આ રીતે ખુલ્લું કરીને નાખશું. સાણસીની મદદથી તમે જુઓ, એલચીને આમ દબાવશો તો ઉપરથી ખુલી જશે. સો આ રીતે સાણસીથી દબાવીને 3 એલચી નાખજો, બહુ જ ફ્લેવરફુલ બનશે. હવે 2 તેજપત્તા, એના પણ કટકા કરી કાઢીએ. જીરું. હવે આ બધું આપણે તતડવા દેવાનું છે.
હવે આ વઘાર તતડી જાય એટલે લઈશું હિંગ, લસણની પેસ્ટ. લસણની પેસ્ટને આપણે ફ્યુ સેકન્ડ સોટે કરીએ. ને ફ્રેન્ડ્સ, આ ટાઈમે તમે કાંદો નાખવો હોય તો એક નાનો કાંદો એના લાંબા લાંબા ચીરા કરીને નાખીને સોટે કરજો લસણ સાથે, મને નથી નાખવો. હવે ગાજર, ફણસી બધું પાપા કપ જ લેવાનું છે. એક નાનું ગાજર લીધું છે, ગાજર, ફણસી અને પા કપ વટાણા. અને એમાં લઈએ છીએ 1 કપ ચોપ કરેલી સ્પિનેચ. સ્પિનેચને આવી રીતે રફલી ચોપ કરજો, બહુ બારીક કાપવાની જરૂર નથી. હવે બધા વેજીટેબલ આપણે વઘારમાં મિક્સ કરીએ. સો તમે આ સ્ટેપ બાય સ્ટેપ જુઓ ફ્રેન્ડ્સ, બહુ જ ઇઝી છે. હવે લઈએ છીએ ફક્ત પા કપ ખમણેલું કોપરું. જો તમારી પાસે ફ્રેશ ખમણેલું કોપરું ન હોય તો બજારમાં જે સૂકું ડેસિકેટેડ કોકોનટ મળે છે એ પણ લઈ શકો છો. ને મીઠું. ફ્રેન્ડ્સ, આ કોપરાથી ફ્લેવર બહુ જ સરસ લાગશે. હળદર, આદુની પેસ્ટ અને લીલા મરચાંના આ રીતે લાંબા ચીરા કરીને નાખવાના અને તમને જોઈએ એટલા લેજો, મેં એક જ લીધું છે. હવે બધા વેજીટેબલ આપણે મિક્સ કરી કાઢીએ અને વેજીટેબલને આપણે 1 મિનિટ માટે કૂક કરી રહ્યા છીએ, એટલે જે એની જે રો ફ્લેવર હોય એ ચાલી જાય. ફ્રેન્ડ્સ, આ સુપર ફ્લેવરફુલ ટેસ્ટી બિરયાની બનશે. હવે 1 મિનિટ વેજીસને કૂક કરી લીધા પછી હવે આપણે એમાં જે ધોયેલા બાસમતી ચોખા છે અંદર આપણે એડ કરશું. પાણી નહીં નાખતા, પાણી વગર ખાલી ચોખા નાખજો. હવે ચોખા નાખ્યા પછી ચોખાને પણ આપણે વેજીસ સાથે અડધી મિનિટ માટે કૂક કરશું. અડધી મિનિટ એને આપણે બધું મિક્સ કરી કાઢીએ અને કૂક કરીએ. પાણી નથી નાખવાનું ફ્રેન્ડ્સ. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો અને આ ફ્રી છે. હવે અડધી મિનિટ થઈ જાય એટલે હવે આપણે પાણી લઈશું. ફ્રેન્ડ્સ, જે કપ તમે ચોખાના માપ માટે લીધો હોય એ જ વાટકી કે કપ વાપરજો પાણી માટે. હવે આ મેં 1 કપ લીધું હતું ચોખા, સો આ જ કપમાં હું લઈશ 1.5 કપ પાણી. પહેલાં એક લીધું છે પાણી 1 કપ, હવે આ બીજું અડધો કપ. 1.5 કપથી ઓછું નહીં લેતા ફ્રેન્ડ્સ, બરાબર 1.5 કપ લેજો. બિરયાનીનો મસાલો ને હવે લઈશું 2 નાના ટામેટાં. ટામેટાને આ રીતે લાંબા અને થોડા જાડા કાપીને અંદર એડ કરી દેવાના છે, બહુ બારીક નથી કાપવાના. અહીંયા મેં એક ટામેટાની ચીરી નાખી છે, હવે હું તમને બીજી બતાવું. નાના જ ટામેટાં લેજો ને મોટું ટામેટું હોય તો એક જ લેજો. આ રીતે ચીરી કરીને અંદર નાખી દેવાના છે. હવે બધું એકવાર પાછું આપણે મિક્સ કરી લઈએ.
ફ્રેન્ડ્સ, મેં કયો બિરયાનીનો મસાલો વાપર્યો છે જાણવું હોય તો કમેન્ટ સેક્શનમાં કહેજો. બિરયાનીના તૈયાર મસાલામાં ફ્રેન્ડ્સ બધું જ આવી જાય છે. તજ, લવિંગ, વરિયાળી, મરી, બધા ખડા મસાલા આવી જાય છે. તમને બીજું કંઈ જ નહીં નાખવું પડે. હવે બધું બરાબર અહીંયા મિક્સ થઈ ગયું છે ને જોવાનું કે ચોખા બરાબર અંદર આ રીતે પાણીમાં રહી જાય. હવે એકવાર મિક્સ કર્યા પછી ટેસ્ટ કરી લેવાનું. જો તમને તમારા ટેસ્ટ પ્રમાણે કંઈ પણ એડ કરવું હોય તો કરી શકો છો. એકદમ ફ્લેવરફુલ બનશે. હવે આપણે કુકરને બંધ કરશું. સો તમે જોયું ફ્રેન્ડ્સ, આ ક્વિક અને ઇઝી છે અને તમારી પાસે જે કોઈ વેજીટેબલ હોય એ વાપરવાના, કોઈ હાર્ડ એન્ડ ફાસ્ટ નહીં કે આ જ વાપરવાના. હવે કુકર બંધ કર્યા પછી હાઈ ફ્લેમ પર આને આપણે ફક્ત 2 વિસલ આપવાની છે. 2 whistle on high flame. હવે 2 વિસલ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરશું અને આને આપણે હવે ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ જાય એટલે ખોલશું. જેવું તમે આ ખોલશો કુકર ફ્રેન્ડ્સ, એકદમ ફાઇન મસ્ત મસાલેદાર બિરયાનીની ઘરમાં અરોમા આવશે. આ તમે જુઓ ફ્રેન્ડ્સ, કેટલું ઇન્વાઇટિંગ લુક છે અને આ એક એક દાણો છૂટો છે, તમે અહીંયા જોઈ શકો છો, એકદમ છૂટા છૂટા દાણા છે અને સરસ રીતે ચડી પણ ગયા છે. આ જુઓ, હવે આપણે દબાવીને જોઈએ, એકદમ ફાઇન 2 વિસલમાં ચડી ગયા છે. સો આ ક્વિક અને ઇઝી, તમે રેસ્ટોરન્ટમાં બિરયાની ખાવાનું બંધ કરશો એટલી આ ઇઝી રેસીપી છે. એકદમ મસ્ત આની તમને સુગંધ આવશે, એમ થાય કે તરત ખાઈએ, ખાવાની તો રિયલી મજા આવશે. હવે આના ઉપર આપણે જે રોસ્ટેડ કેશ્યુ અને પનીર કર્યા છે ઉપર એડ કરીને હળવે હાથે આપણે આને મિક્સ કરી કાઢશું. આનો શો પણ સારો આવશે અને બાઇટ્સ બધી મોઢામાં મજા આવી જશે. અને મેં કીધું એમ પનીર ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, હોય તો જ નાખજો. અને તમે અહીંયા જોઈ શકો છો કે આપણે કુકરમાં કર્યું છે, પણ જરી પણ બિરયાની કુકરમાં ચીટકી નથી ગઈ. આખું કુકર આ રીતે ક્લીન રહેશે. સો આ instant recipe છે, એકદમ restaurant style biryani ready to serve છે. એક એક દાણો આનો છૂટો છે, જરી પણ ચીટકશે નહીં. ને એન્જોય કરો એમનેમ અથવા તો દહીં સાથે. આજે મેં દહીંના ઉપર થોડો આચાર મસાલો નાખ્યો છે. ને ઉપર લઈશું થોડી ગ્રેટેડ ચીઝ, એટલે ગાર્નિશિંગ પણ સરસ લાગે ને જોઈને જ ખાવાનું મન થઈ જાય. ફ્રેન્ડ્સ, આ એક એક છુટ્ટી દાણેદાર ઝટપટ બનતી restaurant style biryani તમે પણ બનાવો અને રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.